આ મારું નામ પરથીભાઈ કૃષ્ણભાઈ કરેણ, લાલાવાડાના વતની છીએ. આ સાલ ચોમાસામાં ખૂબ વરસાદ થયેલ છે અને વરસાદના કારણે ખૂબ નુકસાન થયેલ છે. જે નુકસાનની સરકારી વાત સાંભળી અને જોયું, એ જોતો અમને માહિતી મળી કે ભાઈ આપણે સહાય સરકાર આપવા માટે જાહેરાત કરી છે. એ જાણી અમે પંચાયતમાં ફોર્મ ભરવા આવ્યા છીએ અને આ બાબતે અમને કોઈ તકલીફ પડી નથી.
કેટલું નુકસાન છે?
અમને નુકસાન ત્રણ હેક્ટર ઉપર નુકસાન થયેલ છે.
આજે ફોર્મ ભરાય છે એમાં કઈ પ્રકારની તકલીફો પડી રહી છે?
ના, જે અમે ફોર્મ ભરવા આવ્યા છે એમાં કોઈ અમને તકલીફ પડતી નથી.
દેવજીભાઈ વિસી, લાલાવાડા ગ્રામ પંચાયતનો ફરજ બજાવું છું.
દેવજીભાઈ, અત્યારે જે સહાય માટેના ફોર્મ ભરાય છે ખેડૂતના, એ કેટલા ખેડૂતોએ ફોર્મ ભર્યા છે આજે?
ખેડૂતોને હાલ પાંચ ફોર્મ ભરાણા છે અને સર્વરના પ્રોબ્લેમના કારણે પાંચ ફોર્મ ભરાણા છે, પ્રિન્ટ આઉટ આપતી નહીં.
બીજી કેવા પ્રકારની તકલીફો પડી રહી છે?
એરરના લીધે એનું છે થોડું.
શું ડોક્યુમેન્ટ જોઈએ છે આ ફોર્મ ભરવા માટે?
એમાં બેંકની પાસબુક, આધાર કાર્ડ ને સંમતિ પત્ર, સાત બારના ઉતારા.
કોના દ્વારા વેરીફાઈ કરવામાં આવે છે આ ડોક્યુમેન્ટ?
વેરીફાઈ તો ગ્રામ સેવક તરીકે વેરીફાઈ થશે.
બીજી કોઈ પ્રકારની તકલીફ?
બીજી કોઈ પ્રકારની તકલીફ નહીં.
આમાં સરકાર દ્વારા કોઈ જાહેર કરવામાં આવે છે કેટલા પૈસા લેવાય છે ફોર્મ ભરવાના એવું કંઈ?
ના, જાહેર કોઈ કર્યા નહીં. સરકાર પંદર રૂપિયા લેખે મને આપશે.
બનાસકાંઠા જિલ્લામાં હાલ જે અગાઉ ઓક્ટોબર માસમાં જે વરસાદ પડેલો હતો, કમોસમી વરસાદ, જેમાં લગભગ ડીસા તાલુકામાં બે એક બે એક ઇંચ જેવો વરસાદ પડેલો હતો. ત્યારબાદ દાંતીવાડામાં પણ લગભગ છત્રીસ એમએમ જેવો વરસાદ પડેલો હતો. તો બનાસકાંઠા જિલ્લામાં એક ડીસા અને દાંતીવાડામાં થોડો વરસાદ નોંધાયેલો હતો અન્ય તાલુકાની કમ્પેરિઝનમાં. જે અંતર્ગત અત્રેના જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જે પણ ખેડૂતોને નુકસાન થયેલું હતું એ અંતર્ગત ટીમોની રચના કરવામાં આવેલ હતી અને જે પાકમાં નિષ્ફળ જે પાક એમના નિષ્ફળ ગયેલા હતા એ અંતર્ગત સર્વે કરી અને એની કામગીરી પૂર્ણ કરેલ છે અને એને રિપોર્ટ પણ સરકારશ્રીને સુપ્રત કરેલ છે. ગઈકાલથી એટલે કે તારીખ ચૌદ અગિયાર બે હજાર પચીસથી આજે ખેડૂતોને નુકસાન થયેલું તો એના અંતર્ગત પોર્ટલમાં ઓનલાઈન અરજી કરવાનું, ગુજરાત ડિજિટલ ગુજરાત ઉપર ઓનલાઈન પોર્ટલ પણ અરજી ખેડૂતોને કરવાનું શરૂ થઈ ગયું છે. તો આ અંતર્ગત લગભગ પંદરેક દિવસ પોર્ટલ ચાલુ રહેવાનું છે અને એ અંતર્ગત જે પણ ખેડૂતોને આ નુકસાન થયેલું છે એ ખેડૂતોને આ પોર્ટલમાં ઓનલાઈન અરજી કરી અને એની આગળની કાર્યવાહી કરવાની થાય છે.
ગુજરાત સહિત બનાસકાંઠા જિલ્લામાં કમોસમી વરસાદને લઈને ખેડૂતોમાં ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે અને આ નુકસાનને લઈને રાજ્ય સરકાર દ્વારા દસ હજાર કરોડની સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, જેને લઈને ખેડૂતોને ઝડપી સહાય મળે તે માટે સરકાર દ્વારા એક પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે. આ પોર્ટલ પર ખેડૂતોનો પાક નુકસાનની ઓનલાઈન નોંધણી કરવામાં આવશે અને આ નોંધણીની ને લઈને ખેડૂતને જલ્દી સહાય માટે મળે તે માટે અત્યારે ખેડૂતોની ગ્રામ પંચાયત ખાતે ભારે ભીડ જોવા મળી રહી છે. Pravin Mewada, Newz Room, Banaskantha.